ધોરણ આઠ, વિષય વિજ્ઞાન, પ્રકરણ સાત, કિશોરાવસ્થા તરફ. તેમાં આજે આપણે દેખીશું કિશોરો તેઓ કિશોરોએ તેઓ શું ખાઈ રહ્યા છે તેના વિશે સચેત રહેવું જોઈએ, કારણ કે કારણ કે દેખો બકા, ઓપ્શન આપણે દેખીશું, બરાબર? તો અલગ અલગ ઓપ્શન છે. આપણે ધ્યાન આપો અહીં આગળ કે યોગ્ય આહારથી તેમના મગજનો વિકાસ થાય છે, શરીરમાં થઈ રહેલી તીવ્ર વૃદ્ધિ માટે ઉચિત ખોરાકની આવશ્યકતા છે, બરાબર? કુશી કિશોરોને કિશોરોને દરેક દરેક સમયે ભૂખ લાગતી હોય છે. તરુણમાં સ્વાદાંકુરોનો વિકાસ પૂર્ણ થયેલો છે. તો કારણ કે એટલા માટે કિશોરોએ ધ્યાન રાખવું જોઈએ, કેમ કે શરીરમાં થઈ રહેલ, તો આનું કારણ એ છે કે શરીરમાં થઈ રહેલી તીવ્ર વૃદ્ધિ એટલે ઝડપી વૃદ્ધિ માટે ઉચિત ખોરાકની આવશ્યકતા અથવા જરૂરિયાત રહેલી હોય છે. પછી આપણે આગળ દેખીશું કે છોકરીઓમાં પ્રજનન ઉંમરની શરૂઆત ત્યારે થાય છે જ્યારે ત્યારે થાય છે જ્યારે ઋતુસ્રાવની શરૂઆત થાય છે, બરાબર? ઋતુસ્રાવની રજોદર્શનની શરૂઆત થાય છે. શરીરમાંથી નીચેનામાંથી કયો ખોરાક કિશોરો માટે ઉચિત છે? ચિપ્સ, નૂડલ્સ, કોકાકોલા તદ્દન ખરાબ. રોટલી, દાળ, શાકભાજી સારો હોઈ શકે છે. ભાત, નૂડલ્સ, બર્ગર એકદમ ખરાબ. નૂડલ્સને બર્ગર આવી ગયું છે, મેંદો છે, નૂડલ્સમાં ઘણું બધું કેમનું બનાવે, બરાબર? બહુ ખોટી વસ્તુ છે. શાકાહારી, શાકાહારી તો ઉત્તમ છે, કોઈ વાર ટિક્કી ટિક્કી તેલવાળું વધારે હોય, ચિપ્સ તેલવાળું વધારે, લેમન પીણું, તેમાં હું શું હોઈ શકે આપણને? લેમન સોડા હોઈ શકે, પછી લેમન વોટર, ખબર નહીં શું શું હોઈ શકે, બરાબર? તો સિમ્પલી રોટલી, દાળ, શાકભાજી.